નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે હર્ષ સંઘવીની એક ટ્વીટે રાજનીતિને ગરમાવી દીધી છે. એક તરફ જ્યાં નકલી નકલી નકલીની વાતો થઈ રહી હતી અને કચ્છમાંથી એક નકલી આખી ઈડીની ટીમ મળી આવી અને આ નકલી ઈડીની ટીમમાં જે વ્યક્તિ મળ્યો હતો, જે વ્યક્તિની પોલીસે સારી એવી સર્વિસ કરી હતી, તે વ્યક્તિ આમ આદમી પાર્ટીનો નીકળ્યો. આવું અમે નહીં, આવું હર્ષ સંઘવી કહી રહ્યા છે. હર્ષ સંઘવીએ આજે એક ટ્વીટ કરી અને ટ્વીટ કરીને તેમને અહીંયા આગળ લખ્યું છે કે વિડીયો એક એમને અટેચ કર્યો છે, જે વિડીયો અહીંયા આપ જોઈ શકો છો. આ વિડીયોમાં જે વ્યક્તિ આપને દેખાઈ રહ્યો છે, જેની સર્વિસ પણ કરવામાં આવી હતી, જે નકલી ઈડીની ટીમ હતી અને એવું હર્ષ સંઘવીનું કહેવું છે કે આજે વ્યક્તિ પકડાયો હતો, એમને એક ફોટો પણ અહીંયા આગળ નાખ્યો છે કે photo caption of fake ED team Abdul Sattar, official general secretary of AAP. General secretary આપનો છે. કેજરીવાલ સાથેના ફોટો એમને અહીંયા આગળ ટ્વીટ કર્યા છે. ઈસુદાન ગઢવી સાથેનો આ ફોટો અહીંયા આગળ મૂકેલો છે અને મનીષ સિસોદિયા સાથેનો ફોટો જે ત્રીજો છે એ અહીંયા આગળ મૂકવામાં આવેલો છે. તમે આ જોઈ શકો છો. અને સાથે હર્ષ સંઘવીએ લખ્યું પણ છે, અરવિંદ કેજરીવાલ की आम आदमी की पार्टी का एक और कारनामा सामने आया है। गुजरात में पार्टी के नेता ने ईडी की नकली टीम बनाई और उनके कैप्टन बनकर लोगों को लूटा। कच्छ में पकड़ी गई ईडी की नकली टीम, कमांडेंट गुजरात आम आदमी पार्टी का नेता निकला। यह है केजरीवाल के चेलों की करतूत के असली सबूत। એટલે કેજરીવાલના જે ચેલા છે તેના અસલી સબૂત કહીને હર્ષ સંઘવીએ આ પ્રકારની એક ટ્વીટ જે છે તે ટ્વીટ અહીંયા આગળ તેમને કરી છે. અને કચ્છમાંથી આજે ઈડીની ટીમ પકડાઈ હતી, એ ટીમ અહીંયા આગળ પકડાઈ ત્યારબાદ જે સર્વિસ કરવામાં આવી હતી પોલીસ દ્વારા તેનું વિડીયો અને સાથે આ પ્રકારના ફોટા જે છે તે મૂકવામાં આવ્યા છે. આ વ્યક્તિ જેને તમે કેજરીવાલની સાથે જોઈ રહ્યા છો, આમ આદમી પાર્ટીનો ખેસ પહેરેલો, હર્ષ સંઘવીના કહેવા પ્રમાણે અબ્દુલ સત્તાર છે, જે આમ આદમી પાર્ટીનો જનરલ સેક્રેટરી છે, જે ઓફિશિયલ જનરલ સેક્રેટરી છે. અને તેને લઈને જ્યારે હર્ષ સંઘવીએ આ પ્રકારની એક ટ્વીટ કરી, એ વિડીયો પણ તમને હું બતાડી દઉં છું કે સાઈડમાં તમે વિડીયો જોઈ શકો છો કે વિડીયોમાં જ્યારે મારવામાં આવ્યો હતો, એટલે કે સર્વિસ કરવામાં આવી હતી, કારણ કે હવે પોલીસ ક્યાંક માનવ અધિકાર પંચની ડરથી આપણને આરોપી તો બતાડે છે અને જાહેરમાં નથી મારતી, પણ જ્યારે એ ચાલે છે ત્યારે અહેસાસ થઈ જાય છે કે ચોક્કસથી સર્વિસ કરવામાં આવી છે. અને અત્યારે આ પ્રકારના વિડીયો ખૂબ જોવા મળે છે અને દરેકનું સરઘસ પણ કાઢવામાં આવે છે. એટલે Harsh Sanghvi જાહેરમાં બોલતા પણ દેખાય છે કે વરઘોડો તો નીકળશે જ. આરોપીઓનો વરઘોડો અહીંયા આગળ કાઢ્યો છે, પણ હવે આમ આદમી પાર્ટી મેદાનમાં આવી ગઈ છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ પણ ટ્વીટ કરી છે અને ગોપાલ ઇટાલિયાએ શું ટ્વીટ કરી તે પણ તમને અહીંયા આગળ બતાડી દઉં, કારણ કે એ પણ જાણવી એટલી જ જરૂરી છે. આમ આદમી પાર્ટી ઈમાનદાર પાર્ટીની જ્યાં વાતો કહેવામાં આવી રહી છે ત્યાં આગળ હર્ષ સંઘવીની આ ટ્વીટ બાદ તરત જ આનંદ ફાનંદમાં એકદમ જલ્દી ગોપાલ ઇટાલિયાએ પોતાનો એક વિડીયો અને ટ્વીટ કરી નાખી અને હર્ષ સંઘવીને કહી દીધું છે કે હર્ષ સંઘવી ભાગે નહીં, ભાગતા નહીં. ટીવી પાછળ છુપાઈને ટ્રોલ સેનાની જેમ ટ્વીટની રમત કરવાના બદલે ગૃહમંત્રીને છાજે એમ સામી છાતીએ ચર્ચા કરવા હાલ્યા આવો. હર્ષ સંઘવીને આ પહેલા જ gopal italia ચેલેન્જ પણ કરી ચૂક્યા હતા અને gopal italia વારે વારે તેમને ચેલેન્જ કરે છે કે આવો મારી સાથે ચર્ચામાં, ડિબેટમાં ઉતરો, વિષય તમે કહેશો તે પ્રકારનો વિષય હશે પણ ચર્ચામાં મારી સાથે ઉતરો. અને સાથે સાથે અહીંયા લખવામાં આવ્યું છે, જે ગોપાલ ઇટાલિયાએ કીધું છે કે કચ્છની નકલી ઈડી મુદ્દે આમ આદમી પાર્ટીને એક્સપોઝ કરવા હર્ષ સંઘવી જાહેરમાં ડિબેટ કરવાના સમય સ્થળની જાણ કરે. હવે ફરીથી ચેલેન્જ કરી દીધી છે ગોપાલ ઇટાલિયાએ કે હર્ષ સંઘવી અમને ડિબેટ કરવા માટે બોલાવો, ક્યારે બોલાવો છો? આ ફરી ઈડીની ટીમ જે રીતે નકલી એમને જનરલ સેક્રેટરી પકડવાની વાત હર્ષ સંઘવીએ કરી છે તેવી જ રીતે gopal italia ફરીથી ચેલેન્જ કરે છે. આ તો કહી શકાય કે ઉલટા ચોર કોતવાલ કો ડાટે, કારણ કે આમ આદમી પાર્ટીનો જે નેતા પકડાયો છે તેમાં લાજવાના બદલે gopal italia અહીંયા ગાજી રહ્યા છે અને શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
નમસ્કાર, હું gopal italia. આજે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી અને એવું કહ્યું છે કે આમ આદમી પાર્ટીના કોઈ ભૂતપૂર્વ કાર્યકર્તા નકલી ઈડી તરીકે પકડાયા છે. મારી એક જ વિનંતી છે કે હર્ષ સંઘવી ભાગે નહીં, ભાગવાની જરૂર નથી, ભાગો નહીં. ગૃહમંત્રી છો, ચેલેન્જ સ્વીકારો. અગાઉ પણ 8 પાસ ઠોઠ વ્યક્તિના મુદ્દે ડિબેટ કરવાની ચેલેન્જ આપીને ભાગી ગયા છો. કંઈ વાંધો નહીં, ગુજરાતની જનતાએ મોટું મન રાખી તમને માફ કર્યા છે, પણ હવે ફરીથી મોકો આવ્યો છે આમ આદમી પાર્ટીને ખરાબ ચિતરવાનો, આમ આદમી પાર્ટીને ખરાબ બતાવવાનો. તો આવો ફરીથી સામે આવી જાઓ. ટ્વીટ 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 કરીને ભાગી જવાની જરૂર નથી. ગૃહમંત્રી છો, રેલવે સ્ટેશન ઉપર બેઠેલો કોઈ ટપોરી નથી કે બસ સ્ટેશનની બહાર આંટા મારતો ટપોરી નથી. તમે ગૃહમંત્રી છો ભાઈ, આવો જાહેરમાં ડિબેટ કરીએ, સામ સામે બેસીએ, ખુલ્લા પાડો આમ આદમી પાર્ટીના લોકોને, આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો. કચ્છમાંથી કોઈ નકલી ઈડીના ટીમ તરીકે આમ આદમી પાર્ટીનો માણસ જો ઝડપાયો હોય તો ખુલ્લા પાડો, સામે આવો, ભાગવાની જરૂર નથી, ભાગો નહીં ભાઈ.
ભડ હોય એ ભાગે નહીં, અને ભાગે એ કેવા હોય એ બધાને ખબર છે. ભાગવાની જરૂર નથી. હું હર્ષ સંઘવીને ચેલેન્જ આપું છું ફરી એક વખત કે સામે આવો, ડિબેટ કરો, ચેલેન્જ સ્વીકારો અને અમને ખુલ્લા પાડો, આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો, ગુજરાતની જનતાની સમક્ષ અમને ખુલ્લા પાડવાનું બીડું ઉઠાવી લો. બાકી રેલવે સ્ટેશને બેઠેલા ટપોરીની જેમ ટ્વીટ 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 કરી અને ફાંકા ફોજદારી કરવાની જરૂર નથી ભાઈ. સરકારો ઘણી આવી ઘણી ગઈ. સાચા હોવ, યોગ્ય વાત હોય, પુરાવા હોય, પરફેક્ટ વાત હોય, આવી જાઓ સામે, ડિબેટ કરો, ખુલ્લા પાડો આમ આદમી પાર્ટીના લોકોને, અમને ખુલ્લા પાડો, અરવિંદ કેજરીવાલને ખુલ્લા પાડવાની ચેલેન્જ સ્વીકારો. ટપોરી કે ટ્રોલની જેમ ટ્વીટ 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 કરવાની જરૂર નથી ભાઈ. હું ચેલેન્જ આપું છું કે harsh sanghvi ભાગે નહીં, ભાગતા નહીં ભાઈ. ચેલેન્જ સ્વીકારો, સામે આવો, ડિબેટ કરો, જાહેર મંચ ઉપરથી આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો એવી મારી ગોપાલ ઇટાલિયાની વિનંતી છે. જય હિન્દ.
ભારતીય જનતા પાર્ટીના જ્યારે નેતાઓ પકડાતા હોય છે ત્યારે વિપક્ષ અને ખાસ કરીને આમ આદમી પાર્ટી બધા જ સરકાર ઉપર હમલાવર હોય છે અને સરકારને અલગ અલગ મુદ્દા ઉપર ઘેરવાનો પ્રયત્ન કરે છે. ડ્રગ્સનો વાત હોય કે પછી નકલી કચેરીની વાત હોય કે પછી કોઈ પણ રીતે કરવામાં આવેલું એક ફાઇનાન્શિયલ સ્કેમ હોય. હવે આમ આદમી પાર્ટીનો જનરલ સેક્રેટરી નકલી EDના અધિકારી તરીકે પકડાયો છે ત્યારે gopal italia જાહેરમાં ડિબેટ કરવા માટે બોલાવી રહ્યા છે. પરંતુ આ તો રાજનીતિ છે અને રાજનીતિમાં આવું ઘણું બધું તમને જોવા મળશે. સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે gopal italia જે રીતે અહીંયા આગળ કહી રહ્યા છે, તો શું ગોપાલ ઇટાલિયાને ખબર જ છે ને કે આમ આદમી પાર્ટીના જનરલ સેક્રેટરી છે, તો કેમ તેના ઉપર આટલા દિવસથી એક્શન ન લેવામાં આવ્યા? કારણ કે EDની ટીમ તો 3 ડિસેમ્બરે પકડાઈ હતી અને EDની ટીમ જ્યારે 3 ડિસેમ્બરે પકડાઈ હતી તો આટલા દિવસ કોની રાહ જોઈ રહી હતી આમ આદમી પાર્ટી? કે આમ આદમી પાર્ટીએ પ્રયત્ન કરી રહી હતી કે પોતે જે ઈમાનદાર છબી બતાડે છે તેની પાછળ જે કૌભાંડી સંતાયા છે તેનો ચહેરો સામે ન આવે? કે આમ આદમી પાર્ટી જાણી જોઈને કહી નહોતી રહી કે હા, એ જે પકડાયેલો EDનો નકલી ઓફિસર છે તે તેમની પાર્ટીનો છે? ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીએ પણ અહીંયા આગળ સવાલનો જવાબ આપવો જોઈએ, કારણ કે સવાલ અમે બધાને પૂછીએ છીએ, ના માત્ર હર્ષ સંઘવીને, અહીંયા ગોપાલ ઇટાલિયાને પણ પૂછી રહી છું. આપ શું વિચારો છો? મને જવાબ આપો, કોમેન્ટ બોક્સમાં લખજો. અને જો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને આપે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો, સાથે બેલ આઇકન ચોક્કસથી દબાવજો તાકી અમારા દરેક સમાચાર તમારા સુધી પહોંચતા રહે. આભાર.